તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કચ્છના પ્રવાસે આવી રહ્યા છે. ભુજમાં પીએમ મોદી રોડ શો અને સભાને સંબોધન કરશે. પીએમ મોદીની ભુજ મુલાકાતને લઈને તમામ તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા અને કલેક્ટર આનંદ પટેલે સભા સ્થળ ખાતે પહોંચી તૈયારીઓની સમીક્ષા કરી હતી. ભુજ મિરજાપર રોડ પર સભા સ્થળ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પીએમની સભામાં 1.25 લાખ લોકો ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. પ્રધાનમંત્રીના હસ્તે 52,000 કરોડના 31 જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. ભુજના ભવ્ય રોડ શોમાં વિવિધ સમાજના પરંપરાગત પહેરવેશમાં પીએમ મોદીનું સ્વાગત કરાશે. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન ભુજ આવી રહ્યા છે, ત્યારે 1 કિલોમીટર લાંબા તિરંગાથી પીએમનું સ્વાગત અભિવાદન કરવામાં આવશે. કાર્યક્રમમાં 10,000 સિંદૂર અને એક સરખી કેસરી કલરની સાડીમાં બહેનો ઉપસ્થિત રહેશે. વડાપ્રધાનના ભુજ પ્રવાસને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
ઓપરેશન સિંદૂર પછી દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણા સરહદી જિલ્લા એટલે કે કચ્છની મુલાકાતે 26મી તારીખે બપોર પછી પધારી રહ્યા છે. ભવ્ય રોડ શો અને જાહેર સભાનું આયોજન છે. જાહેર સભાની અંદર એક અદ્ભુત નજારો જોવા મળશે. 10,000 બહેનો સિંદૂર અને કેસરી સાડીમાં આપણને જોવા મળશે. હજારોની સંખ્યામાં તિરંગા સાથે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સ્વાગત કરવામાં આવશે. રોડ શોની અંદર પણ 1 કિલોમીટરનો લાંબો ધ્વજ દરેક લોકોના હાથમાં હશે અને એક રેકોર્ડ થશે અને સાથે સાથે સાંસ્કૃતિક અલગ અલગ સમાજની મંડળીઓ દ્વારા પણ વિવિધ કાર્યક્રમોના માધ્યમથી આવકારનો કાર્યક્રમ પણ રોડ શોની અંદર પણ આપણને જોવા મળશે. ત્યારે તમારા માધ્યમથી હું સૌને વિનંતી કરું છું કે જ્યારે અદ્ભુત કાર્યક્રમ કચ્છની અંદર ઓપરેશન સિંદૂર પછી થવા જઈ રહ્યો છે અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે સૌ લોકો આમાં જોડાય એવી હું તમારા માધ્યમથી અપીલ પણ કરું છું. ડોમની અંદર આખો જ લાખોની સંખ્યામાં લોકો હશે. 10,000 બહેનો એક સાથે આપણને સિંદૂર સાથે કેસરી સાડીમાં જોવા મળશે. દરેક લોકોના હાથમાં તિરંગો હશે. એક દેશભક્તિનું વાતાવરણ આ સરહદી જિલ્લામાં આપણને આખા ડોમની અંદર આપણને જોવા મળશે.
દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સવાયા કચ્છી આપણા નરેન્દ્રભાઈ જ્યારે કચ્છ આવી રહ્યા છે ત્યારે આખા જિલ્લામાં સૌ નાગરિકોમાં ખૂબ મોટો ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તારીખ 26ના બપોરે 3 વાગે નરેન્દ્રભાઈ જ્યારે અહીં ટાઈમ સ્ક્વેરની સામેના મેદાનમાં ભુજમાં પધારવાના છે ત્યારે એ 1.25 કિલોમીટરનો લાંબો એક રોડ શો થવાનું છે. એમાં પરંપરાગત વેશમાં બધા જ લોકો સમાજના જેટલે જેટલી કચ્છની ખૂબ જે ભાતીગળ સંસ્કૃતિ છે એને લઈને અલગ અલગ સમાજના બધા જ વિવિધ ડ્રેસમાં, પોતાના પરંપરાગત ડ્રેસમાં એ રોડ શોમાં બધા ત્યાં ઉપસ્થિત થવાના છે નરેન્દ્રભાઈને સત્કારવા માટે. સાથે સાથે 10 એવા સ્ટેજો ઉપર અલગ અલગ દેશભક્તિની થીમ ઉપરના એ કાર્યક્રમો થવાના છે. ત્યારબાદ મંચની અંદર 10,000 બહેનો એ કેસરી સાડીમાં સિંદૂર નાખેલા ને નાખીને જે પ્રકારે સિંદૂર પછી સિંદૂરનું જે પ્રકારે દેશના સૈન્ય અને આપણા નેતૃત્વએ જે પ્રકારે પરાક્રમ કર્યું છે એનો જજ્બો એ અહીંયા થતો થાય એના માટે 10,000 બહેનો પણ બેસવાના છે. નિવૃત્ત સૈનિકો પણ એમને પણ બેસાડવાના છે. સાથે સાથે સમાજના અગ્રણી સાધુ સંતો, અલગ અલગ સમાજના જે કંઈ અલગ અલગ ક્ષેત્રે જેમણે પ્રગતિ કરી છે એવા મહાનુભાવોને પણ અહીંયા આગળના ભાગમાં એ નરેન્દ્રભાઈનું અભિવાદન કરશે. એટલે કુલ મળીને આખા કચ્છમાંથી ખૂબ મોટી સંખ્યામાં, એટલે અમારો અંદાજ છે કે લગભગ 1.25 લાખની આજુબાજુ એ સૌ કચ્છીઓ નરેન્દ્રભાઈને સન્માનવા માટે યા તો નરેન્દ્રભાઈને સાંભળવા માટે એ અહીંયા પધારવાના છે.
ઓપરેશન સિંદૂર પછી આદરણીય પ્રધાનમંત્રી શ્રી પ્રથમ વખત કચ્છ જિલ્લામાં પધારી રહ્યા છે. આપણે એક સરહદી જિલ્લો છે અને સરકાર, સેના અને સમાજ તરીકે ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છ જિલ્લો પણ ખૂબ મજબૂતાઈથી, સશક્ત રીતે, મક્કમતાથી આ ઓપરેશન સિંદૂર દરમિયાન એક દેશભક્ત તરીકે, એક ભારતીય નાગરિક તરીકે આપણે સૌ ઊભા રહેલા છે. ત્યારે આ વાતાવરણની વચ્ચે આદરણીય પ્રધાનમંત્રી શ્રી આપણી વચ્ચે પધારી રહ્યા છે, ત્યારે અલગ અલગ વિસ્તારના અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટના ચોક્કસપણે લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો તો અહીંયા રાખવામાં આવેલા છે, પણ જે મહત્વ છે એ ઓપરેશન સિંદૂરનું છે. અને એ ઓપરેશન સિંદૂર પછી આપણે સૌ એક દેશભક્ત તરીકે, એક સશક્ત નાગરિક તરીકે આપણે સૌ જે તે વખતે પણ ઊભા રહેલા છે અને હાલમાં પણ આપણે ઉત્સાહપૂર્ણ રીતે ઊભા રહેવાના છે. જે તૈયારીઓ છે વહીવટીતંત્ર તરફથી કરવાની હોય, સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહેલી છે. આપણે એક વિશાળ ડોમની પણ વ્યવસ્થા કરેલી છે કે જેમાં હાલની જે ઉનાળાની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની વચ્ચે પણ આરામથી આપણા નાગરિકો આ કાર્યક્રમમાં સંમિલિત થઈ શકે. રોડ શોનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં ખૂબ વિશાળ સંખ્યામાં અલગ અલગ જ્ઞાતિ સમુદાયના, ધર્મ સમુદાયના એક નાગરિક તરીકે, એક દેશભક્ત તરીકે આપણે સૌ એમાં સંમિલિત થવાના છે. પાર્કિંગની વ્યવસ્થાઓ હોય, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થાઓ, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ તંત્ર તરફથી કરવામાં આવેલી છે.